પણ મુલાકાત લીધી હતી અને હાલ ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક થઈ રહી છે. જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથેની આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક. ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક, જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે આ બેઠક થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ખૂબ જ આ મહત્વપૂર્ણ બેઠક સાથે જ બે દેશો વચ્ચે સંબંધો છે તે વધુ મજબૂત બનશે અને સાથે જ મિત્રતા છે તે પણ વધશે. તો જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે આ બેઠક છે તે ગાંધીનગરમાં મળી રહી છે, જેના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો જર્મન ચાન્સેલર આજે અમદાવાદની મુલાકાતે છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક થઈ રહી છે, જેના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પીએમ મોદીનો ગુજરાતનો પ્રવાસ અને જર્મન ચાન્સેલર પણ ફ્રેડરિક મર્ઝ આજે અમદાવાદની મુલાકાતે છે. અમદાવાદના અતિથિ તેઓ બન્યા છે. ત્યારે સવારે તેમણે ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી, પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો અને હવે આ દ્વિપક્ષીય બેઠક છે જે હાલ ગાંધીનગરમાં મળી રહી છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક મળી રહી છે, જેમાં જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ પણ હાજર રહ્યા હતા. આ બેઠક બાદ બંને વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનશે. ગીતા જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ગીતા, શું વધુ માહિતી ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં જે પ્રકારથી દ્વિપક્ષીય બેઠક?
જી, આ દ્વિપક્ષીય બેઠક પૂરી થવાની તૈયારીમાં છે, કારણ કે થોડી જ વારમાં પીએમ નરેન્દ્ર મોદી જર્મનના ચાન્સેલર સાથે મીડિયા સાથે વિશેષ વાતચીત કરવા માટે આવી પહોંચશે. જે પ્રકારના આંતરરાષ્ટ્રીય સમીકરણોની જો વાત કરીએ તો સ્વાભાવિકપણે જે અમેરિકાએ લાદેલા વધુ ટેરિફને લઈને જે સમગ્ર વિશ્વમાં બબાલ મચી છે, તે રીતે આ સમગ્ર દ્વિપક્ષીય મંત્રણાને બિઝનેસની રીતે ચોક્કસ જોઈ શકાય. યુરોપિયન યુનિયન જે કન્ટ્રીઝ છે, ઇન્ક્લુડેડ જર્મન, તેની સાથે ભારતના જે ફાઇનાન્શિયલ રિલેશન્સ છે, ટ્રેડિંગ રિલેશન્સ છે, તેની મુદ્દે વાતચીત થઈ હોવાની સંભાવના છે. જોકે થોડી જ વારમાં તેઓ દ્વારા બ્રીફિંગ કરવામાં આવશે મીડિયાને, એટલે વધુ માહિતી ઓફિશિયલી પ્રાપ્ત થશે. જી.
બિલકુલ ગીતા, જે પ્રકારથી જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથેની આ બેઠક, આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રવાસ અને આ બેઠક બાદ કેટલા વધુ ગાઢ અને મજબૂત સંબંધો બંને દેશો વચ્ચે આપ જોઈ રહ્યા છો, ઇકોનોમિકલી પણ આપણે જો જોઈએ?
સ્વાભાવિકપણે ઇકોનોમિકલ ફાયદાની જ અહીંયા વાત છે કે સ્વાભાવિકપણે અમેરિકા જે કન્ટ્રી છે તે વિશ્વનો એક રીતે જોઈએ તો રાજા બનાય મનાય છે આર્થિક રીતે, અને જ્યારે એના તરફથી સમગ્ર તમામ લગભગ તમામ દેશો સાથે વધુ ટેરિફ લાદવાની જે વાત છે, ભારત સાથે પણ એ પ્રકારની વાતચીત છે, ત્યારે ભારતે અન્ય દેશો સાથે સંબંધ એવા મજબૂત કરવા પડે ટ્રેડિંગને લઈને, જેથી ભારતનું અર્થતંત્ર ભાંગી ન પડે અને એક એક દેશ લઈને બીજો દેશ, અને સ્વાભાવિકપણે જ એમાં જે યુનિયન ટેરિટરી, માફ કરજો, એમાં જે યુરોપિયન ટેરિટરીના જે કન્ટ્રીઝ છે ઇન્ક્લુડેડ જર્મન, તેઓ સાથેના સંબંધો વધુ ફળદાયી બનશે, વધુ ફળદ્રુપ બનશે ટ્રેડિંગને લઈને, અને એના માટે જ આ આ તેઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. આજે સવારે તેઓએ સાબરમતી આશ્રમની પણ મુલાકાત લીધી, કાઇટ ફેસ્ટિવલનો પણ આનંદ માણ્યો અને હાલ દ્વિપક્ષીય મંત્રણા છે તે માની માની લઈ શકાય કે ટ્રેડિંગને લઈને હોવી જોઈએ અને થોડી જ વારમાં તેઓ મીડિયા સાથે ઇન્ટરેક્શન પણ કરશે, જેમાં પીએમ નરેન્દ્ર મોદી પણ સામેલ હશે અને જર્મનના વાઇસ ચાન્સેલર પણ સામેલ હશે. જી.
જી બિલકુલ ગીતા, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો દ્વિપક્ષીય બેઠક બાદ તેઓ મીડિયા સાથે પણ વાતચીત કરવાના છે. અમદાવાદમાં આજથી ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. પીએમ મોદીએ કાઇટ ફેસ્ટિવલનો શુભારંભ કરાવ્યો છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ પણ ઉપસ્થિત રહ્યા. આ દરમિયાન પીએમ મોદી અને મર્ઝે આકાશમાં પતંગ ચગાવવાનો આનંદ માણ્યો હતો. મોદી ફ્રેડરિક મર્ઝે ભારત જર્મનીની ફ્રેન્ડશીપનો પતંગ ચગાવ્યો. બંને દિગ્ગજોએ ખુલ્લી જીપમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ નિહાળ્યો હતો. મહત્વનું છે કે આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં પચાસથી વધુ દેશોના એકસો પચાસથી વધુ પતંગબાજોએ ભાગ લીધો છે. આ ઉપરાંત કાઇટ ફેસ્ટિવલમાં હેરિટેજ હવેલી અને પોળ સંસ્કૃતિનો પણ પ્રદર્શન છે અને આકર્ષક ફોટો વોલ ઇન્સ્ટોલેશન પણ કરાયું છે. તો પીએમ મોદી અને મર્ઝે પણ પતંગ ચગાવી મિત્રતાની આ પતંગ છે તે આકાશમાં ઉડતી જોવા મળી હતી. સાથે જે પ્રકારથી અવનવા રંગ છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં જોવા મળ્યા. ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો પીએમ મોદીએ પ્રારંભ કરાવ્યો છે, જેમાં દેશ વિદેશથી જે પતંગબાજો છે તે ખાસ આવતા હોય છે, પરંતુ આજે મુખ્ય અતિથિ તરીકે જર્મન ચાન્સેલર હાજર રહ્યા હતા. પીએમ મોદી અને મર્ઝે સાથે મળીને પતંગની મજા પણ માણી હતી. પતંગ ચગાવતા તેઓ જોવા મળ્યા હતા. તો જે પ્રકારથી આ આકાશી નજારો આપ જોઈ રહ્યા છો, અલગ અલગ ભિન્ન ભિન્ન પ્રકારની પતંગો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે ગુજરાત પ્રવાસનો ત્રીજો દિવસ છે. પીએમ મોદી અમદાવાદના ગાંધી આશ્રમ પહોંચ્યા હતા. અહીં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા. પીએમ મોદી સાથે આજે જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ પણ ગાંધી આશ્રમ પહોંચ્યા. પીએમ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટની પ્રવૃત્તિઓની સમીક્ષા કરી. અહીં ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટ અંગે કરશે બેઠક. આ ગાંધી આશ્રમની મુલાકાતમાં જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ પણ જોડાયા છે. તો અન્ય સમાચાર જુનાગઢથી. જેલમાંથી બે સિમ કાર્ડ મળ્યા. ઝડતી સ્ક્વોડના ચેકિંગમાં મળ્યા છે બે સિમ કાર્ડ. કાગળમાં વીંટાળીને છુપાવ્યા હતા સિમ કાર્ડ. અજાણ્યા કેદી સામે ફરિયાદ નોંધાઈ છે. તો જેલમાંથી બે સિમ કાર્ડ મળતા ચકચાર. ઝડતી સ્ક્વોડના ચેકિંગમાં બે સિમ કાર્ડ મળી આવ્યા છે. અજાણ્યા કેદી સામે ફરિયાદ પણ નોંધાઈ છે. તો કાગળમાં વીંટાળીને આ સિમ કાર્ડ છુપાવવામાં આવ્યા હતા.
બજારમાંથી પાંચસોની નોટ લો તો ચેક કરી લેજો. સુરતમાંથી પાંચ લાખની નકલી નોટો સાથે રત્ન કલાકાર ઝડપાયો છે. સુરત એસઓજીએ નકલી નોટો સાથે રત્ન કલાકારને ઝડપી પાડ્યો છે. આરોપી પરેશ પુનાભાઈ હડિયાની કરી છે ધરપકડ. પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ ત્રણ લાખની બનાવટી કરન્સી જપ્ત કરી છે. છેલ્લા એક વર્ષથી બજારમાં પધરાવતો હતો નકલી નોટ. આરોપી ભીડભાડવાળા વિસ્તારોમાં નોટો વટાવતો, શાક માર્કેટ અને નાના ગલ્લાઓને નિશાન બનાવતો હતો. તો ભીડનો લાભ લઈ નકલી નોટો વટાવતો. હાલ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો વલસાડમાં બે બાઇકો વચ્ચે અકસ્માત. પારડીના રામપો નજીક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે યુવકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયો છે. તો બે બાઇકો સામસામે અથડાતા સર્જાયો છે અકસ્માત. અકસ્માતમાં ક્રિષ્ના પટેલ અને અમૃતભાઈ નાયકાનું મોત નીપજ્યું છે. પોલીસે મૃતદેહોનો કબજો મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. અમરેલીના લીલિયા રેન્જમાં બે સિંહ બાળ ફસાયા છે. શેત્રુંજી ડિવિઝનની લીલિયા રેન્જમાં ફસાયા. મોટા ગોખરવાડા ગામે બે સિંહ બાળ કેનાલમાં ફસાયા છે. તો ગામના સ્થાનિક ખેડૂત દ્વારા વનતંત્રને જાણ કરતા વન વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે. વન વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરી પાણીની કેનાલમાં ઉતરીને વન વિભાગ દ્વારા બે સિંહ બાળને બચાવ્યા. તો સિંહ બાળને બચાવીને માતા સિંહણ સાથે ફરી મિલન કરાવ્યું. લીલિયા વન વિભાગની સિંહ બાળને બચાવવાની સરાહનીય કામગીરી સામે આવી છે. તો બે સિંહ બાળ કેનાલમાં ફસાયા હતા. મોટા ગોખરવાડા ગામની આ સમગ્ર ઘટના છે. લીલિયા વન વિભાગે બંનેને બચાવ્યા હતા, તેમના રેસ્ક્યુ કરવામાં આવ્યા. શેત્રુંજી ડિવિઝનની લીલિયા રેન્જમાં આ બે સિંહ બાળ ફસાતા વન વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી હતી. તો મોટા ગોખરવાડા ગામે બે સિંહ બાળ કેનાલમાં ફસાયા, જે બાદ ભારે જહેમત બાદ બંને સિંહ બાળને બચાવી લેવામાં આવ્યા. વન વિભાગની ટીમ ત્યાં પહોંચી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરીને બંને સિંહ બાળોને બચાવવામાં આવ્યા. બનાસકાંઠાના ડીસામાં રબારી સમાજ બેઠકનું આયોજન કરાશે. શમશેરપુરા સ્થિત શૈક્ષણિક સંકુલમાં પચીસ જાન્યુઆરીના રોજ ધારાસભ્ય માવજી દેસાઈની હાજરીમાં સંમેલન યોજાશે. કુરિવાજો દૂર કરવા અને સામાજિક બંધારણ માટે આ બેઠકનું આયોજન કરાશે.
નવીન બંધારણ સમગ્ર સમાજ સ્વીકારે અને સમાજ ખૂબ વિકસિત બને અને આ નવા બંધારણનો અમલ કરી અને સમાજ ખોટા ખર્ચાઓની અંદરથી બહાર આવે અને શિક્ષણની અંદર આગળ વધે એ પ્રકારનો આજરોજ નિર્ધાર કર્યો.